નર્મદા જિલ્લામાં ગઈકાલથી ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ શરૂ થયો છે. તો એક તરફ નર્મદા જિલ્લામાં ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા પ્રાથમિક શાળાઓની મુલાકાત લઈ રહ્યા છે. તો બીજી તરફ 2 દિવસથી આપ પાર્ટીના ડેડીયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવા તાલુકાની જર્જરિત અને અસુવિધા વગરની માત્ર એક જ શિક્ષકની ચાલતી શાળાઓની મુલાકાત લઈ રહ્યા છે. તો ગઈકાલે 5 શાળાઓની મુલાકાતમાં પણ માત્ર એક જ શિક્ષકથી ચાલતું હોવાનું જોવા મળી આવ્યું હતું. તો ઓરડા પૂરતા અને સુવિધા વગરના જોવા મળી આવ્યા હતા. ત્યારે આજરોજ વધુ 5 શાળાઓની તેમના દ્વારા મુલાકાત લેવાઈ હતી, જેમાં પણ પૂરતા શિક્ષકો જોવા ન મળ્યા હતા અને ઓરડા જર્જરિત અને અસુવિધા વિનાના જોવા મળ્યા હતા. ત્યારે આજરોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાથી 10થી 15 કિલોમીટરના નજીકના ગામોની 6 શાળાના કાર્યક્રમોમાં ભાગ લીધો હતો, જેમાં ઘણી બધી ગંભીર અને ચોંકાવનારી બાબતો ધ્યાન ઉપર આવી હતી. ત્યારે સમગ્ર મામલે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે
57 શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષક છે. એમાંથી 1363 શાળા તો માત્ર આદિવાસી વિસ્તારોમાં છે, જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના આદિવાસી બાળકો પાસે બીજો કોઈ વિકલ્પ નથી કે વ્યવસ્થા નથી, માત્ર સરકારી શાળામાં જ ભણીને આગળ વધી શકે એવી પરિસ્થિતિ છે. ત્યાં 1363 શાળામાં એક શિક્ષક છે. અને આપણા જિલ્લાની વાત કરીએ, નર્મદા જિલ્લામાં 100 શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષક છે. ત્યારે એક શિક્ષક કઈ રીતના 1થી 5 ધોરણને ભણાવશે, એનું વહીવટી કાર્ય કઈ ક્યારે કરશે, એના કાર્યક્રમો ક્યારે કરશે, એના સરકારી કાર્યક્રમો હોય, તાલુકા કક્ષાના પ્રોગ્રામો હોય તેમાં જશે તો બાળકો કોના ભરોસે હશે? ત્યારે આ હકીકત આ ગુજરાત મોડલની છે. તેવી જ રીતે આજે સ્માર્ટ ક્લાસરૂમોની વાત થાય છે. હજારો કરોડ રૂપિયા સ્માર્ટ ક્લાસરૂમો પાછળ ખર્ચો થયો છે. 4335 સ્માર્ટ ક્લાસરૂમો બનાવ્યા, પણ એ ક્લાસરૂમોમાં આજે તમે એની વાસ્તવિકતા એવી છે કે આ વિસ્તારોમાં તો ઘણી શાળાઓમાં વીજળી નથી રહેતી, ઘણી શાળાઓમાં ઇન્ટરનેટ નથી, તો કરોડો રૂપિયાના આ સ્માર્ટ ક્લાસરૂમો શું કામના? આજે ઓરડાઓ નથી. આજે 2500થી વધારે શાળાઓ એવી છે ત્યાં જર્જરિત ઓરડાઓ છે, જે બાળકો ભણે છે તે ભયના ઓથારે ભણે છે, વર્ગખંડો નથી. એ બાળકો આજે ઝાડ નીચે ભણે છે, કાં તો ખુલ્લી જગ્યામાં ભણે છે, કોઈના ભાડાના ઘરમાં ભણે છે અને ખુલ્લા આસમાન નીચે ભણે છે. વરસાદ આવે તો એમને રજા આપી દેવી પડે છે. ત્યારે આ ગુજરાતની પરિસ્થિતિ છે. સરકાર આ શિક્ષણ જેવી બાબતમાં ગંભીર નથી. આજે વિદ્યા સમીક્ષા કેન્દ્રો પાછળ હજારો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો, પણ સમીક્ષાના નામે મીંડું છે. આજે ડ્રોપ આઉટનો રેશિયોમાં ગુજરાત ઘણું આગળ છે. બાળકો આજે પ્રાથમિક શાળાનું શિક્ષણ પૂરું કરીને માધ્યમિક શાળામાં જતા નથી, કેમ કે એને યોગ્ય શાળા નથી મળતી, શિક્ષકો નથી મળતા, ત્યાં એડમિશન નથી મળતું. ત્યારે માત્ર શાળા પ્રવેશોના નામે 3 દિવસે મહોત્સવો કરીને સરકાર રાજી થવા માંગે છે, વિકાસ બતાવવા માંગે છે, ત્યારે એમનો અમે વિરોધ કરીએ છીએ. અમારી માંગણી માત્ર એટલી છે, જ્યાં પણ શિક્ષકોની ઘટ છે, આજે ગુજરાતમાં 76,000 શિક્ષકોની ઘટ છે. ગુજરાત સરકાર ગુજરાત મોડલની વાત કરે છે, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાત કરે છે, તો 76,000 શિક્ષકો નથી તો કઈ રીતના ભણશે ગુજરાત?
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.